તો જિગ્નેશભાઈનું જે નિવેદન છે તે વ્યક્તિગત ત્યાં અસ્તિત્વની લડાઈમાં જે પાર્ટીના પ્રશ્નો હોય એમાં એનું નિવેદન છે, પરંતુ નિવેદનમાં એમણે જે ભાષાનો ઉપયોગ કર્યો છે, જે વાત કરી છે અને જે અહમથી વાત કરી છે એને હું વખોડું છું. એક ધારાસભ્ય તરીકેના વ્યક્તિને આવી રીતે કોઈ પણ સામાજિક રીતે વર્ગ વિગ્રહ થાય, કોઈ પણ પ્રશ્નો ઊભા થાય એવું નિવેદન ના આપવું જોઈએ. Kirit Patel પણ એ જ વ્યક્તિ છે કે જેણે સરકાર સામે હંમેશા બાયો ચડાવી છે. અમારી લડાઈમાં પણ એ ખંભે ખંભો મિલાવીને આગેવાનીમાં રહ્યા છે. ત્યારે Kirit Patel પણ એક મજબૂત આગેવાન છે અને કોઈ પણ બાબતમાં સામાજિક તમામ સમાજો કિરીટ પટેલની સાથે છે. જિગ્નેશભાઈ મેવાણી પોતાની જે વિસ્તાર મત વિસ્તાર છે એની વાત અલગ છે અને કિરીટ પટેલનો પોતાનો વિસ્તારની વાત છે, એટલે એને જાતિ જ્ઞાતિ સાથે સરખાવવી ના જોઈએ.
દિનેશભાઈ, જે રીતે એમણે જે શબ્દોનો પ્રયોગ કર્યો છે કે ભાઈ અનેક વખત આ પ્રકારના શબ્દો એ બોલતા હોય છે, અનેક એના તમે ભાષણો પણ સાંભળ્યા હશે જિગ્નેશ મેવાણીના, અગાઉ પણ આપણે જોયું છે કે વિવાદમાં આવી ચૂક્યા છે. અને પાટણની અંદર કોંગ્રેસમાં તમારા સાથીદાર છે તમારા Kirit Patel, તમે પણ એમની સાથે ઘણી વખત હો છો. આ પ્રકારનું નિવેદન ને પછી કિરીટભાઈએ પણ એવું કહ્યું છે કે ભાઈ જે લોકો માનસિક અસ્વસ્થ છે એ લોકો આ પ્રકારના નિવેદનો આપે, આ પ્રકારનું પણ નિવેદન જે છે તે Kirit Patel આપ્યું છે.
તો કિરીટભાઈ શું કહી રહ્યા છે એ બહુ મહત્વની બાબત છે, પણ સાથે સાથે જિગ્નેશભાઈ જેવા વ્યક્તિ ધારાસભ્ય તરીકેના અને એક સમાજના પ્રતિષ્ઠિત આગેવાન તરીકે એમનું આ નિવેદન નિંદાને પાત્ર છે.
પણ આજે નિવેદનને બધું આપવામાં આવે ને એમાં એક શબ્દ એમણે કહેવામાં આવ્યો છે કે ચણાનું કૂદવે નહીં આવે, આ પ્રકારનો એક શબ્દ વાપરવામાં આવ્યો. આમનો અર્થ એ કદાચ એમને ખબર હોય અથવા તો કિરીટભાઈને કે આ પ્રકારનો ટોણો મારીને કહ્યો, કઈ કામને લઈને કઈ વાતને લઈને કહ્યો હશે?
મેં આપને કીધું એમ કે પોતાના અસ્તિત્વની લડાઈ લડતા વ્યક્તિઓ જ્યારે બીજાને ચેલેન્જ કરે ત્યારે જોવું જોઈએ કે આપણે આજે કઈ સ્થિતિમાં લડી રહ્યા છીએ. કિરીટ પટેલનું વધ્યું નહીં આવે એ તો સ્થિતિ અને સમય બતાવશે, પરંતુ જિગ્નેશભાઈએ જે નિવેદન આપ્યું છે તે બિલકુલ ગેરવ્યાજબી છે.